જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.
હાલો મિત્ર, તમારા માટે એક નવો વિડીયો લઈને આવ્યો છું. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ મોટું વિશાળ પાર્કિંગ અને આ સીડી પણ મોટી છે. ત્યાંથી સામેની સાઈડમાં જોઈએ એટલે લિફ્ટની સુવિધા અને નવું બિલ્ડિંગ, લોકેશન સારું, લોકાલિટી સારી અને નવા ડેવલપ એરિયા. સમય જતાં ભાવનો બેનિફિટ મળી શકે તેવો ફ્લેટ છે. આ ફ્લેટ ટુ બેડ હોલ કિચનનો ફ્લેટ છે અને છસો પચાસ કાર્પેટ એરિયા, છસો પચાસ કાર્પેટ એરિયા છે. Two bed hall kitchen furniture સાથે આપવાનું છે. કમ્પ્લીટ ફ્લેટ છે. એક રૂપિયાનો પણ તમારે કોઈ ખર્ચ છે નહીં. આ મોટો વિશાળ હોલ, મેન ડોર લિફ્ટની બાજુમાં જ આવેલો હતો. મેન ડોરથી આપણે એન્ટ્રી કરીએ એટલે મોટો વિશાળ હોલ. હોલમાં જે કાંઈ સોફા કે કાંઈ લગાવેલું હશે તે સાથે આવશે. ફર્નિચર ફિક્સ છે તે સાથે આવશે. માર્બલના કબાટ કરેલા છે તે સાથે આવશે. કમ્પ્લીટ ફ્લેટ છે, તમારે કોઈ પણ પ્રકારનો કોઈ ખર્ચ છે નહીં. ટુ બેડ હોલ કિચનનો આ ફ્લેટ છે અને કાર્પેટ એરિયા પણ સારા એવા છે, છસો ને પચાસ કાર્પેટ એરિયા. અને આ ફ્લેટ આવેલો છે આ ફ્લેટ આવેલો છે નવા દેડસો ફૂટ રિંગ રોડ, નવા દોઢસો ફૂટ રિંગ રોડ રેસકોર્સની એક્ઝેક્ટ સામે, જેમ કે નવું રેસકોર્સ બને છે ને તેની સામેની સાઈડમાં આ ફ્લેટ આવેલો છે. વધારે માહિતી માટે અમારી ઓફિસે રૂબરૂ આવો અથવા એક ફોન કરવા વિનંતી. અને જો આ કિચન છે, કિચનમાં પણ માર્બલના ઘોડા અને કિચનમાં લાદી બધી જગ્યાએ કમ્પ્લીટ લગાવેલી છે. ગેસ લાઇન ને આરએમસી લાઇન પણ ત્યાં બીજે આવી ગયેલી છે.
આ એપાર્ટમેન્ટમાં પણ ટૂંક સમયમાં આવી જશે. બાંધકામ સારું છે, લોકાલિટી સારી છે અને લોકેશન સારું છે. નવા રેસકોર્સથી એકદમ નજીકમાં જ, નવા રેસકોર્સની સામે આ ફ્લેટ આવેલો છે અને નવો ડેવલપ એરિયા છે. સમય જતાં ભાવમાં બેનિફિટ મળી શકે તેવો આ ફ્લેટ છે. આ ફ્લેટની કિંમત રાખેલી છે માત્ર બત્રીસ લાખ રૂપિયા. તેમાં પણ સામે બેસીને ભાવમાં માન સન્માન રહી શકે છે. લિફ્ટની સુવિધા છે, મોટું પાર્કિંગ છે, લાદી ટાઇલ્સથી માંડીને બધું complete, double attach toilet bathroom આપેલા છે. સામે સામે એક જોયું, આ સામેની સાઈડ બીજું, તેમાં પણ લાદી બધે કમ્પ્લીટ લગાવેલી છે અને કોર્નર ફ્લેટ છે, એટલે હવા ઉજાસ માટે ક્યારેય પણ કોઈ તકલીફ રહેશે નહીં. ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે છે. જે ભાઈની સિબિલ સારી હશે તેની એંશીથી નેવું ટકા લોન આ ફ્લેટમાં અમે કરી આપશું. અને લોનના કોઈ પણ પ્રકારના કામ હોય તો પણ અમે અત્યારે ચાલુ કરેલા છે. તો પર્સનલ લોન, બિઝનેસ લોન અને હોમ લોન અને મોર્ગેજ લોન અને કોઈ પણ ઇન્ડસ્ટ્રીયલ મશીનરી માટે, જેમ કે મશીન કોઈ પણ પ્રકારના લેવા હોય તે પણ અમે લોન કરી આપીએ છીએ. વધારે માહિતી માટે ફોન કરવા વિનંતી.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.